જે બેન દીકરીઓ સેવા આપતી હોય એમને ભગવાન માતાજી હોવર ના કરે. જેને જેને આ પ્રસંગમાં આ સમય રૂપે જેને લાભ લીધો હોય એમના મા ઉમિયા, મા ચેહર ખૂબ સુખી બનાવે. ઘણા લોકોની માનસિકતા હશે કે આવા ડાયરાની અંદર રૂપિયા ઉડાડતા હશે ને આમ છે એમ તેમ. અમે મુંબઈ જઈને રૂપિયા નહીં ઉડાડતા, અમે ધર્મની જગ્યા ઉપર રૂપિયા ઉડાડીએ. ભારતીય સંસ્કૃતિ ટકાઈ રાખવાનું જો કામ કર્યું હોય તો ડાયરાએ કર્યું છે, લોક સંગીતે કર્યું છે, શેરી ગરબાએ કર્યું છે. એટલે આ એક ધર્મની જગ્યા ઉપર બેઠો છું. લક્ષ્મી અમારી દેવી છે, પણ આ ધર્મની જગ્યા ઉપર જઈ રહી છે ને એનાથી અધિક કોઈ વસ્તુ નથી. એટલે જેને જેને લાભ લીધો આ ઊંઝાની દરેક પ્રજાને મારા ખૂબ ખૂબ આશીર્વાદ છે. મા ઉમિયા ખૂબ સુખી રાખે. જે ધર્મનું કામ કરી રહ્યા છો, આ વિચારસરણી આ સમયની અંદર લાવવી બહુ કઠિન છે.